મિત્રો, જુઓ તો આપણે આજે તમને ગોલીવાડાવાળું કામ બતાવું. તો આપણે અત્યારે આટલે પહોંચ્યું છે કોપીન લેવલે. કોપીન લેવલે ચણતર કમ્પ્લીટ કરી અને કોપીન ભરવાનું ચાલુ છે. આમ તો બધા છ ઇંચનું કોપીન મારે છે, પણ આપણે અહીંયા નવ ઇંચનું કોપીન લગાવ્યું છે, કારણ કે હાઇટ બહુ વધારે હતી. લગભગ દસ ફૂટનો કટ નીચે જમીનમાં જતો રહ્યો છે, તો એટલી હાઇટથી છે. તો મિત્રો, જો આપણે આ રીતનું કામ કર્યું છે. આગળની બાજુ સંડાસ બાથરૂમ અને લગભગ પચાસ બાય પચાસ સ્ક્વેર ફૂટ ટોટલ કામ છે. તો તમે જોઈ શકો છો, આખે આખું કામ બતાવું તમને. પૂરણ હજુ બાકી જ છે. કોપીનનું કામ પતી જાય એટલે પૂરણ કરવાનું છે, પછી ફ્લોરિંગમાં આરસીસી કરવાનું છે. તો મિત્રો, કામ કેવું લાગ્યું?